Anand જિલ્લામાં સાંસદ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કક્ષાની આ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન ભાજપના જિલ્લા પ્રમુખ સંજય પટેલના હસ્તે કરવામાં આવ્યું. યુવાનોમાં ખેલ પ્રત્યેની ભાવના વધે તે માટે સાંસદ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે. આણંદ જિલ્લામાં તાલુકા કક્ષાએ ખેલ મહાકુંભ યોજાયા બાદ જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ આયોજિત કરવામાં આવ્યો હતો. ભાજપના જિલ્લા પ્રમુખ સંજય પટેલ, સાંસદ મિતેશ પટેલ સહિતના આગેવાનો ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના યુવાનોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રમતગમતને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, ત્યારે યુવાનો ઓલિમ્પિક જેવું સ્પર્ધાઓ માટે પણ તૈયાર થાય તે માટેનો આ પ્રયાસ છે.
સ્પર્ધા બે હજાર પચીસ જિલ્લા લેવલનું આજે શુભારંભ આદરણીય સંજયભાઈ પટેલ, આપણા જિલ્લા પ્રમુખ શ્રીના હસ્તે કરવામાં આવ્યો છે. દરેક વિધાનસભામાં સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા લેવલથી જે કંઈ ખેલાડીઓ આગળ આવ્યા છે, જીત્યા છે, એમના જિલ્લા લેવલ પર એમને રમવાની એક તક મળે. અને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પૂરા ભારત દેશમાં સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરી દરેક ખેલાડીને એક પ્લેટફોર્મ મળે. જ્યારે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમાઈ રહી હોય, બે હજાર ત્રીસમાં આપણે ત્યાં દેશમાં પણ ખૂબ મોટી ગેમ જ્યારે રમાઈ રહી હોય, ત્યારે ખેલાડીઓ પોતે જે રમતમાં એમને ઇન્ટરેસ્ટ છે એ રમતમાં આગળ આવે અને દેશનું નામ રોશન કરે, પોતાના જિલ્લાનું નામ રોશન કરે એવી જ્યારે પ્રયત્ન સાંસદ દ્વારા કરવામાં આવ્યા હોય, ત્યારે આજના આ કાર્યક્રમમાં ઘણા બધા ખેલાડીઓએ ભાગ લીધો છે. એમને સૌને હું આવકારું છું અને એમને એમને પોતાએ જે રમતમાં ભાગ લીધો છે એમાં નેશનલ લેવલ પર, ઇન્ટરનેશનલ લેવલ પર જાય એવી પણ સૌને એડવાન્સમાં એમને અભિનંદન પણ આપું છું. ખરેખર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છે, એ રીતે સ્પોર્ટ્સમાં પણ ખૂબ આગળ વધે એવા પ્રયત્નો આદરણીય પ્રધાનમંત્રીજીના થઈ રહ્યા છે. એવા જ પ્રયત્ન આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબના થઈ રહ્યા છે. ત્યારે ગુજરાત ખૂબ મોટા લેવલ પર, સ્પોર્ટ્સ લેવલ પર અત્યારે આગળ વધી રહ્યું છે. દરેક ક્ષેત્રમાં જે રીતે ગુજરાત આગળ છે, એ રીતે સ્પોર્ટ્સમાં પણ અત્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે. ગુજરાતના સૌ ખેલાડીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.